નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે હાર્દિક પર લટકતી તલવાર. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો આઈપીએલમાં એમઆઈની કમાન સંભાળી રહેલા સ્ટાર ઓલરાઉન્ડર હાર્દિક પર તલવાર લટકી રહી છે. ત્યારે મિત્રો, એક રિપોર્ટ અનુસાર તે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાંથી બહાર થઈ શકે છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે પંડ્યા ભારતીય ટીમમાં ઓલરાઉન્ડનો દરજ્જો ધરાવે છે, પરંતુ આઈપીએલમાં તે બોલિંગ સાથે બેટિંગમાં પણ ફ્લોપ રહ્યો છે. તો મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે રિપોર્ટ અનુસાર બીસીસીઆઈની બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે જો પંડ્યા સારી બોલિંગ નહીં કરે તો તે બહાર થઈ શકશે. ત્યારે મિત્રો, આપને વધુ એ પણ જણાવી દઈએ કે તેને આ અંગે જાણકારી કરવામાં આવી છે. ત્યારે મિત્રો, આ અત્યારની મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.